નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin.
ઉભા રહો, ગાઈ લો.
નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. ગુજરાતના રાજ્યપાલે ગુજપેક્ષ બે હજાર પંદરનું કર્યું ઉદઘાટન. બાલિકા વધુ શ્રેણીની આનંદી અને નિંબોળીએ લીધી અમદાવાદની મુલાકાત. પાકિસ્તાનના કબજામાંથી છૂટેલી સત્તાવન ફિશિંગ બોટો માછીમારોને કરાઈ પરત. નવસારીમાં કલેક્ટર સહિત મહાનુભાવોના હસ્તે ચૌદ સફળ મહિલા ખેડૂતોનું કરાયું સન્માન. ગુજરાતના માનનીય રાજ્યપાલ કોહલીએ શાહીબાગ ખાતે આવેલા સરદાર પટેલ સ્મારકમાં ગુજપેક્ષ બે હજાર પંદરનું ઉદઘાટન કર્યું હતું. ગુજપેક્ષ બે હજાર પંદર એ ગુજરાત પોસ્ટલ સર્કલનું તેરમું રાજ્ય કક્ષાનું ટપાલ ટિકિટ સંગ્રહનું પ્રદર્શન છે. રાજ્યપાલે રિવરફ્રન્ટ પર ખાસ કવર અને પ્રખ્યાત ફિલાટેલિસ્ટ શ્રી પ્રફુલ્લ ઠક્કર દ્વારા લેખિત પુસ્તક Collector's Guide to British Indian Bazaar Card and Advisory and Journal પીરિયડનું અનાવરણ કર્યું હતું. માન્ય રાજ્યપાલે પોતાના ઉદઘાટન સમારંભમાં જણાવ્યું કે આપણી પાસે કેટલાક ફિલાટેલિસ્ટ છે તેનું તેનું મહત્વ નથી, પરંતુ ફિલાટેલિસ્ટનું મહત્વ છે. તેમણે ઉમેર્યું કે યુવા પેઢી ઇતિહાસથી ઇતિહાસથી વેગળી રહી વેગળી થઈ રહી છે, ત્યારે તેમને ઇતિહાસનું જ્ઞાન આપવા અને ભારતના સાંસ્કૃતિક વારસાનું મહત્વ સમજાવવા માટે ફિલાટેલિક ઉત્તમ માધ્યમ છે. તેમણે ઉદાહરણ રૂપ પાડતા જણાવ્યું કે જો વિદ્યાર્થીઓ ગાંધીજીની દાંડી યાત્રાનું ચિત્ર ટિકિટ પર જુએ તો તેમનામાં જિજ્ઞાસા કેળવાય તેમ છે. રાજ્યપાલે સમારંભમાં ઉપસ્થિત અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેનને સલાહ આપી કે ટપાલ ટિકિટ સંગ્રહ અંગેના લેખ શાળાના અભ્યાસક્રમમાં ઉમેરી શકાય છે. રાજ્યપાલે ટપાલ ટિકિટ સંગ્રહનું પ્રદર્શન ગુજપેક્ષ બે હજાર પંદરનું આયોજન કરવા બદલ ટપાલ વિભાગને અભિનંદન પાઠવ્યા હતા. ગુજપેક્ષ બે હજાર પંદર ચૌદ માર્ચથી સત્યાવીસ માર્ચ સુધી ચાલનાર છે. સમારંભમાં અમદાવાદના મેયર મીનાક્ષી પટેલ, સાંસદ કિરીટ સોલંકી અને અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કોઈ પણ માતાએ પોતાના ઉછેર પામી રહેલા બાળકને તમામ હાનિ અને જોખમથી બચાવવું તે એક સૌથી મોટો પડકાર છે. પણ શું આનંદી આની સાથે ખરી ઉતરવામાં સફળ થશે? વિપરીતતાઓ અને આનંદીના જીવનમાં નવી જીવનમાં નવી નથી, પણ આ વખતે વિધિની ક્રૂર વિડંબના પોતાથી દૂર રહેલી પોતાની દીકરી સાથે અગિયાર વર્ષના અંતર પછી બાલિકા વધુમાં આનંદી દીકરી નિંબોળી સાથે સ્ટેજના નવા યુગમાં સાથે ગોઠવાયેલ છે, જેનું બાળપણ હોવા છતાં ગુપ્ત રહેલ છે. પોતાની માતાનું હતું તેવું પણ તે તેનું ભાગ્ય પણ છે. પોતાના પતિ અને સાસરિયા સાથે દયનીય જીવન વિતાવી રહેલી આ અગિયાર વર્ષીય નિંબોળીનું વ્યક્તિત્વ છે, જે તેની આસપાસ દરેકનું હૈયું મોહી લે છે. આ આનંદીનું પાત્ર અને નિંબોળીનું પાત્ર ભજવતી તોરલ રાજપુત્રા અને ગ્રેસી ગોસ્વામી અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. અમદાવાદની મુલાકાત દરમિયાન શોમાં નવા તબક્કા અંગે બોલતા તોરલ રાજપુત્રા રૂપે આનંદીએ જણાવ્યું કે અમદાવાદમાં હોવાનું ઘણું કરીને કરીને ઘરમાં હોય તેવો મને અનુભવ થઈ રહ્યો છે.
मुश्किल तो था क्योंकि उधर मेरे पापा और मेरी बहन है और इधर मैं अपनी मम्मी के साथ रह रही हूँ। इधर मैं अपनी मम्मी के साथ रह रही हूँ, तो उधर का एटमॉस्फेयर और इधर के एटमॉस्फेयर में बहुत फ़र्क है, क्योंकि उधर मैं हर रोज़ स्कूल जाती हूँ, कथक क्लास जाती हूँ। इधर ऐसा कुछ नहीं है, सिर्फ मैं शूट पे आती हूँ, शूटिंग करती हूँ। शूटिंग में भी मज़ा आता है, लेकिन उधर मेरे फ्रेंड्स हैं, इधर अभी तक कोई फ्रेंड्स नहीं बना क्योंकि मैं स्कूल नहीं गई अभी तक। रिज़ल्ट आएगा उसके बाद मैं स्कूल ज्वाइन करूँगी, उसके बाद मेरे फ्रेंड्स बन जाएंगे, तो जैसे उधर रहती थी वैसे इधर रहूँगी।
બાલિકા વધુની કહાનીને આગળ વધવા તૈયાર છે. તો કલર્સમાં અગિયાર વર્ષીય બરોડાની નિવાસી ગ્રેસી ગોસ્વામીએ નાની નિંબોળીનું પાત્ર ભજવ્યું. તે અંગે તેણે જણાવ્યું કે એક વર્ષ પહેલા હું બાલિકા વધુ સારી માતા સાથેની જોતી આવી છું અને પોતાને આવી પરિસ્થિતિમાં પામતી નાની બાળકીને જોઈને મને આશ્ચર્ય હું આશ્ચર્ય પામું છું. સૌરાષ્ટ્રના માછીમારો માટે ઐતિહાસિક દિવસ બની રહ્યો, જ્યારે તેમને પાકિસ્તાનના કબજામાંથી છૂટેલી બોટો તેમના માલિકોને અર્પણ કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અસરકારક વિદેશ નીતિના પરિણામે પાકિસ્તાનના મરીઝ એજન્સી હસ્તક કરાચી બંદરે રહેલી સત્તાવન બોટો છોડવામાં આવી, જેમાં પોરબંદરની સુડતાલીસ, માંગરોળની ત્રણ અને ઓખાની બે અને વણાક બારાની પાંચ બોટો સમાવેશ થાય છે. કૃષિ અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ આ બોટો તેમના માલિકોને અર્પણ કરી હતી. પોરબંદરના સુપનગર સ્થિત ઓલ વેધર પોર્ટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મંત્રી બાબુભાઈ બોખીરિયાએ જણાવ્યું કે દરિયાની જેટલી વિશાળતા છે એટલો જ વિશાળ ગુજરાતના માછીમારોના દિલ પણ છે. સૌરાષ્ટ્રના માછીમારો સાહસિક અને દિન પ્રતિદિન જોયા વિના દિન રાત જોયા વિના અરબી સમુદ્રમાં ખેડ કરે છે, પણ ક્યારેક અજાણતા આંતરરાષ્ટ્રીય જળસીમાને વટાવી જાય છે. ત્યારે પાકિસ્તાન સુરક્ષા એજન્સી દ્વારા તેમની ધરપકડ કરવામાં આવે છે. માછીમારોની ધરપકડ બાદ તેને પાકિસ્તાનની જેલમાં રખાય છે. રાજદ્વારી પ્રયત્નોને કારણે માછીમારો છૂટીને આવી જાય છે, પરંતુ તેમની કિંમતી બોટો છૂટતી નથી. છેલ્લા બે હજાર ત્રણમાં માછીમારોએ તેમની બોટ સાથે છોડવામાં આવ્યા હતા. બાદમાં પકડાયેલી તમામ બોટો પાકિસ્તાનને પોતાના કબજામાં ઘણા સમયથી રાખી હતી. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજદ્વારી સંબંધોના નવા અધ્યાય શરૂ કરીને પાકિસ્તાની બોટોને છોડાવવાનો પ્રયત્ન કરી અને માછીમારોને આપવાનો પ્રયાસ કર્યો છે, તે સરાહનીય છે.
વિશ્વ મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે નવસારી યુનિવર્સિટી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે યોજાયેલી નારી સંમેલનમાં કલેક્ટર રેમ્યા મોહના, જળક્રાંતિ પ્રણેતા અને પદ્મશ્રી મથુરભાઈ સવાણી, અનાથ દીકરીઓના પિતામહ એવા મહેશભાઈ સવાણી, કુલપતિ સી જે ડાંગરિયા સહિત મહાનુભાવોના હસ્તે ચૌદ જેટલી સફળ મહિલા ખેડૂતોનું શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. ચાર જિલ્લાના પાસઠ ગામોની મહિલાઓના સંમેલનને ખુલ્લું મૂકતા કલેક્ટર રેમ્યા મોહનાએ જણાવ્યું કે આજે અવસર મળ્યો છે એવી મહિલાઓનું સન્માન કરવા કે જેમણે મુશ્કેલીઓનો સામનો કરી તક ઝડપીને સહકાર અને માર્ગદર્શન વડે પગભર બની સન્માનને હકદાર બની છે. જીવનમાં અનેક મુશ્કેલીઓ હોય છે, જેમાં રસ્તો કાઢીને મહિલા ખેડૂતો પશુપાલન, ખેતી અને મત્સ્ય દ્વારા પોતાના પરિવારનું ગુજરાન કરે છે. સમાજમાં વર્તમાન દૂષણો મુક્ત સમાજ નિર્માણ દ્વારા સ્ત્રી શક્તિનો પરિચય કરાવે છે, તો સ્ત્રી જ સાચી ઓળખ સમાજમાં પ્રસ્થાપિત કરે છે. કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર સી જે ડાંગરિયાએ જણાવ્યું કે રાજ્યના વિકાસ શક્તિનું યોગદાન બહુમૂલ્ય છે. સુરત જલધારા ટ્રસ્ટના ચેરમેન અને પદ્મશ્રી વિજેતા મથુરભાઈ સવાણીએ જણાવ્યું કે દેશનો વિકાસ કૃષિ આધારિત છે. ઉદ્યોગ, રોજગાર ધંધા સહિતના કૃષિ કારણે રોજગારીની વિપુલ તકોનું નિર્માણ થયું છે. હવે મહિલાઓ ખેતી ક્ષેત્રનું યોગદાન વિશેષ રહ્યું છે. બેટી બચાવો અભિયાન પ્રણેતા મથુરભાઈએ જણાવ્યું કે વહુને દીકરી તરીકે જોવામાં આવે તો સમાજના તમામ પ્રશ્નો હલ થઈ શકે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.